નમસ્કાર દર્શક મિત્રો, હું છું આબિદ હુસૈન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ ડભોઈ મંસૂરી પિંજારા વોરા સમાજ ટ્રસ્ટ દ્વારા ડભોઈ કડિયા જમાતખાના મુકામે સમગ્ર મુસ્લિમ સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમાજનું તેમજ માતા પિતાનું નામ રોશન કરનારા કુલ બાવન જેટલા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ તેજસ્વી તારલાઓનું પ્રોત્સાહન વધારવાનું અને અન્ય બાળકોનું પણ પ્રોત્સાહન વધારવાનું હતું. આ કાર્યક્રમમાં મંસૂરી પિંજારા વોરા સમાજના પ્રમુખ સઈદભાઈ મંસૂરી, ઉપપ્રમુખ અયુબભાઈ મંસૂરી, પાવી જેતપુર પીએસઆઈ અબ્દુલભાઈ મંસૂરી, વકીલ આરીફભાઈ મકરાણી, કડિયા સમાજના પ્રમુખ સિકંદરભાઈ મંસૂરી, મુસ્લિમ અગ્રણી સઈદભાઈ લોટવાલા તેમજ ઇબ્રાહીમભાઈ મહુડાવાલા વગેરે મહાનુભાવોએ હાજરી આપી આ કાર્યક્રમને ચાર ચાંદ લગાવી દીધા હતા. બ્યુરો રિપોર્ટ, આબિદ હુસૈન, ડભોઈ.
એના માટે ક્લાસ કરવા પડે, એના માટે તમારે બહુ મહેનત કરવી પડે. અત્યારે પીએસઆઈમાં જો તમે આવો તો બહુ સારું છે. જેને ઇન્ટરેસ્ટ હોય એ બીજા છોકરાને.
مع الصابرين. ولا تقولوا لمن يقتل في سبيل الله أموات.
અહીંયા એકત્રિત થયેલ છે અને આ જે પ્રોગ્રામ છે એ સારા પર્સન્ટેજથી મંસૂરી સમાજ તેમજ અન્ય સમાજ.
સમાજ માટે ક્યાં બી જરૂર પડે તો અમે એના મદદરૂપ થવા માટે અમે તૈયાર રહીએ છીએ. એ અમારો બધાનો નવો મારો અહીંયા આગળ નવો અનુભવ છે. હું કોઈને એટલા.